પૈસા જોવો, આપણા વરસનું પેમેન્ટ હવા દો ખાલી પૈસા. હા હા. તો જય માતાજી મિત્રો, કેમ છો બધાને? સ્વાગત છે એક નવા વ્લોગમાં. ભાઈ હમણાંથી છે ઘણો ટાઈમ થઈ ગયો Vlog નથી બનાવ્યો, એટલે મેં કીધું આજ બનાવી નાખું. અને મેડમ હુતા છે, હું Vlog બનાવું ને એટલે જોવા હુઈ જાય કેમ બનાવે છે. ભાઈ આજ છે ને ભાઈ, આજ આપણું પેમેન્ટ આવવાનું છે ને, એટલે પેમેન્ટ લેવા જવાનું. આપણે તેલ નાખી દેવી, નગોડીનું તેલ ફટાફટ. પછી જાય દામનગર. આજ આપણું પેમેન્ટ આવવાનું, એટલે પેમેન્ટ લેવા જવાનું. હાલ ફટાફટ તેલ નાખી દેવાનું. રોજ આ જ તેલ નાખો, મસ્ત મજાની માલિશ. અમારે માડી જો કુકડું લઈને મંડાણે છે. વાહ વાહ વાહ, મસ્ત માલિશ કરો. આમ તો કોઈ દાંત ફેરવો નથી મેં, તો આજ નથી ફેરવો. ત્રણેય હાહુ વહુ જો, એક વીવલો હતો, હાહુ વહુ ને વીવલો ત્રણે સેણા મીંડા ભવડવા. થાકી ગઈ? કેટલું હાર્ડ છે? ના. ત્યારે છે ને અમારા વ્યૂ ભાઈ આવે છે, એટલે કેમ ભાઈ તું કપડા કાઢ્યા? આ પહેરવાનું ટી શર્ટ સંતાઈ ગયો, ટી શર્ટ કાઢ્યો ને એટલે. ચણાની દાળ બનાવી છે ને, ફોતરા કાઢ્યા બધા જો ચણાના. પેલા આમ જ દાળ કરતા ને મારી. આ ઘંટલો જો આનથી કરી દાળ
તું મને લઈ લેતો હારો.
આવી ગયા. આ દાળ બનાવી. થઈ ગયો ભાઈ તૈયાર?
સડે બદલાય.
હવે નથી બદલાવ, રહેવા દે ને, હારો જ છે. આપણે પાછું જ આવવું જ તરત પૈસા લઈને, આપણું પેમેન્ટ લઈને પાછું જ આવવાનું. આ વર્ષનું છેલ્લું પેમેન્ટ. વિવેકભાઈ જો ગાડી ઉપર અગાઉ ચડી ગયા છે અને હવે નીકળીએ. હાલ ભાઈ પાછળ આવતો. તને આવડે છે ગાડી નહીં વાળે?
હા હા,
હજી તું નાનો હો.
મને આવડે.
ગાડી ખાલી પાછી વાળ. હાલ હમણાં હું જોઉં. પડી તો તારો વાહો ભાંગશે.
હમણાં હાથમાં નથી રહેવાની. પકડ. એ ગઈ. ઘરે પૂગી ગયા હવે અને મોમોસ ને એવું બધું નાસ્તો લાવી આગળ બધા. હા, વિવેકને બહુ ભાવે ભાઈ. આ છે મોમોસ,
મોમીશ.
આ તળેલા મોમોસ અને આ બાફેલા,
તોળેલા મોમોસ. આ ટોળેલા.
તળેલા અને બાફેલા. મારું વિવેક ભાઈને બહુ ભાવે. કા વિવેક, એટલા બધા કેમ ભાવે તને?
ભાવે ભાવે.
એ ચટણી
ભાઈ કીધું ધોળી ચટણી નાખી, માય નાખી.
ધોળી એન પાસે ન હોય, એ આ બે જ હોય. એ તીખી છે, આ ગળી છે.
હા, આ તો નાખ નાખ.
માયોનીસ શું કે ન હોય. ને આમાંથી ખાઈશા શું કહેવાય, બાર કાંટો ખાવસા.
ખાવસા. એમાં સૂપ નહીં હોય હો, આમાં સૂપ અલગથી લઈ આવ્યું. એવું છે બા, ઓલું છે ને
મમ્મીએ ઢોકળા બનાવ્યા.
ઢોકળા છે.
આજ તો ખાવાનો જલસો. લાવો તો જોવા દો તો હું શું છે. ઢોકળીનું શાક છે. મારા આટલું ઢોકળીનું શાક બનાવ્યું છે.
શું
આમાં ખોલ તો શું છે એ ખોલ.
ઢોસા છે, ખાવસા.
ખાવસા
એ સૂપ નાખીને ખાવાનું.
ખા એકવાર, કેવું મસ્તીનું આવે ને,
ઘડીક ખમો, સૂપ નાખો તો ખરા.
મસ્ત બધું. મને જ ભાવ ખાવતા. તાર ખાવા છે ખાટા?
મારે ખાટા હે દબાઈ જવાય.
મમ્મી હું ખાઉં રોટલો, બાજરીનો રોટલો હોય, ઢોકળીનું શાક બસ. તો મિત્રો હવે આવી ગયું છે આપણું પેમેન્ટ, તમને બતાવું. જો પૈસા, જો પૈસા જોવો, આપણા વરનું પેમેન્ટ કેટલું હશે કોને ખબર, ગણ પછી કહું. હાલ અહીંયા
ચાલો
અહીંયા આવતું પૈસા જો
જોયા મેં.
કેટલા,
તમને ખબર, તમે લાવ્યા છો.
કેવું લાગે પૈસા હાથમાં જોતું કેટલા બધા
એ કે પૈસા હાથમાં આવે તો કેવું લાગે એમ પૂછે.
હવા તો ખાલી પૈસા. હા હા હા,
હવા હારી જ આવે છે.
કેમ પણ હું છે ને પૈસા ગણી લઉં.
ઘણા બધા કેટલા હશે તમે કહી દો. એટલી થોકડી જોઈને જો, જાજા નથી પણ તો એટલી જાડી છે. જોયો, અંદાજે કહી દો કેટલા હશે.
ઉઠીને ચા નાસ્તો કેટલા વાગ્યા? 4:15. મોટું થયું તું?
કોગળા કરવાના,
વ્યુ થયું તું કે નતું થયું?
કોગળા કરવાના, મોઢું નથી ધોવાનું.
ક્યારે ગોગળા કરે?
કપડા કેરા.
ગોગળા ક્યારે સંગ આવીને બેસી ગયા.
કોગળા કર્યા.
કાંઈ નથી કર્યા.
કેટલા વાગ્યા છે?
4:20.
4:20. 1:30 વાગે હુઈ ગયો તો અત્યારે જઈ ગયો ચા પીવા જઈ ગયો સીધો.
એટલે હું લેવા
અને એને તો ચા પીવે તોય ફોન, ચા પીવે ખાય ગમે ત્યારે ફોન વગર એને ગળીએ પાણી નથી ઉતરતું. એવો બગડ્યો હે ને.
શું કેવું તારે?
ત્યાંથી ખાઈ લેવા નથી દેતા.
એટલે ખાવા
ખાવા દે એને.
इस तरह की बाइक तुमने शायद कभी नहीं देखी होगी, क्योंकि ये पेट्रोल से नहीं बल्कि बियर से चलती है।
જો કરી દીધો ને ચાલુ.
ये।
મને કે પછી.
તો ભાઈ છે ને આપણે માતાજીના મંદિરે જવાનું છે શરીફળ વધેરવા. જો આમાં છે શરીફળ, અગરબત્તી બધું છે. આની માનતા છે તો પૂરી કરતા આવીએ. લોટ દોરવો એનો તે. તો ભાઈ અમે જઈએ મંદિરે, માનતા પૂરી કરતા આવીએ, શરીફળ નાળિયેર ધેરતા આવીએ. હાલો ભાઈ, અમે પૂગી ગયા વાડીએ અને જો મંદિર છે અહીંયા જો. અને આ વાડી ભાઈ બહુ મસ્ત છે હો, શ્યામદાની
પોપૈયા પોપૈયા મોટા બધા છે.
પોપૈયા હે અહીંયા. અને મારા હાથમાં એક જામફળ આવી ગયું,
લાલ જામફળ લેવા ગયા.
લાલ જામફળ શ્યામમાં લેવા ગયા. પોપૈયા તો
આ હળદર છે ને તમને ભાવે એ હળદર જ છે.
પાછળ તળાવ હોટલ છે આ બાજુ.
તે જ છે, જાવ ને આ દેખાય અહીંથી આમ જો.
અમે હિંચકો હે.
અને અહીંયા મેળો કર્યો શ્યામમાં. હું મેળો બતાવું એમ. ઉપર જઈ ક્યોક છે.
ગણપતિ દાદા જો ગારાના.
આ શ્યામ શ્યામ શ્યામાદા હોય ને.
આમ જો.
સીડી.
ગણપતિ.
ક્યાં?
આ ખૂણે રહ્યા.
કોણે બનાવ્યા? હા, ગણપતિ દાદા બનાવ્યા તો.
વિપુલ ફુવા હશે. વિપુલ ફુવા હોય.
વિપુલ કાકાની કલાકારી.
હા, વિપુલ કાકા નહીં, વિપુલ.
તો મિત્રો, આપણે શરીફળ વધેરી આવ્યા, નાળિયેર, અને હવે ઘરે આવી ગયા. અને હવે છે ને અહીંયા Vlog કરી દઈએ પૂરો. અને જેણે સબસ્ક્રાઈબ ન કર્યું હોય એ સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ જો કંદો વળે ત્યાં વાડીએ ગયા ને મચ્છર કવડી ગયું તો કેવું થઈ ગયું?
કડક કેવું.
જો ખરા કેવું થઈ ગયું. હાલો ભાઈ, આપણે Vlog કરી દઈએ પૂરો. સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરજો અને શેર કરજો થાય તો.